જામનગર ખાતે પાક ધિરાણ સંદર્ભે બેઠકનું આયોજન. રાજ્યના કૃષિ, પશુપાલક, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જામનગર જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી બી કે પંડ્યાના તથા ડિસ્ટ્રિક્ટ લેવલ બેન્કર્સ કમિટીના સભ્યો સાથે પાક ધિરાણ સંદર્ભે બેઠક યોજી હતી. આ બેઠકમાં મંત્રીશ્રીએ ખેડૂતોને પાક ધિરાણ લોન, માછીમારોને લોન આપવી તેમજ ખેતીવાડી વિભાગના અધિકારીઓ સાથે સંકલનમાં રહી વધુમાં વધુ જરૂરિયાતમંદોને સરકારની યોજનાઓનો ફાયદો મળે તે પ્રકારે આયોજનબદ્ધ કામગીરી કરવા બેંક મેનેજરશ્રીને માર્ગદર્શન આપ્યું હતું. આ બેઠકમાં અધિક નિવાસી કલેક્ટર શ્રી બી એન ખેર, વિવિધ બેંકોના પ્રતિનિધિશ્રીઓ, પદાધિકારીશ્રીઓ તેમજ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Tejubha S Jadeja, Jamnagar, Gujarat.